GMDC-GVT અને Appolo Hospitalના સંયુક્ત ઉપક્રમે csr પ્રવૃત્તિ હેઠળ તારીખ 29/7/2025ના રોજ શ્રી શારદા મંદિર હાઈસ્કૂલ, દહેલી ખાતે નાના બાળકોના નિષ્ણાત ડૉક્ટર અઝરુદ્દીન ખત્રી દ્વારા કેમ્પમાં હાજરી આપી મફતમાં બાળકોની તપાસ કરી અને જરૂરિયાત મુજબ બાળકોના લોહીની તપાસ અને દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જીએમડીસીના ઈએફજી લિગ્રાઇટ પ્રોજેક્ટના હેઠળ સત્ય પ્રકાશ રાવત, શાળાના આચાર્ય પારુલબેન અને તેમનો સ્ટાફ, જીએમડીસી જીવીટીના પ્રોજેક્ટ મેનેજર ઇસ્માઇલ લાકડાવાલા અને અપોલો હોસ્પિટલના ડૉક્ટર ઋતુલ પંચાલ અને તેમની ટીમ હાજરીમાં આ કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો અને ડૉક્ટર અઝરુદ્દીન ખત્રી દ્વારા આરોગ્યને લગતી શાબ્દિક માહિતી આપી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં કુલ 142 બાળકો અને 10 જેટલા અન્ય લોકોની તપાસ કરવામાં આવી હતી. કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થતાં કેમ્પના અંતમાં શારદા મંદિરના હાઈસ્કૂલ દહેલીના આચાર્ય, સ્ટાફગણ, મેનેજમેન્ટ કમિટી અને તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.